નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. દોડતી કારમાં લાગી અચાનક આગ. સાહેબ બીવી અને ગેંગસ્ટર રિટર્ન્સના પ્રમોશન માટે માહી સોહા બન્યા અમદાવાદના મહેમાન. સાંઇધામ મંદિર ખાતે યોજાયો અનોખો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ભવન્સ કોલેજમાં ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ દાખલ. અમદાવાદમાં મિસ્ટર એન્ડ મિસ ગુજરાતનો આવતીકાલે ગ્રાન્ડ ફિનાલે. ફિલ્મ રંગરેજનું પ્રમોશન યોજાયું. ગુજરાતી ગઝલ આલ્બમ પરિચયનું વિમોચન. ગુજરાતના નડિયાદ હાઈવે પર ચાલતી કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. કારમાં જેવી આગ લાગતા કાર ચાલક અને તેની સાથે જઈ રહેલ મહિલા એકદમ કારની બહાર આવી જતા કોઈ જાનહાનિ થઈ ન હતી. આ બનાવ જ્યારે કાર ચાલક નડિયાદ પાસે આવેલા ગેસ સ્ટેશનમાં ગેસ નખાવા જઈ રહ્યા હતા ત્યારે બન્યો હતો.
बारह बजे हमारे फायर स्टेशन की सूचना मिली कि मंजीपुरा और कमला गांव के बीच एक गाड़ी जल रही है, तो हम लोग यहाँ पर पहुंचे पूरे स्टाफ के साथ और देखा हमने कि गाड़ी जल रही है, तो पानी से आग काबू में कर लिया है।
કારમાં લાગેલી આગને કારણે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને કરાતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લીધી હતી. બોલિવૂડમાં છેલ્લા ઘણા સમયથી એક નવો ટ્રેન્ડ થયો છે કે ફિલ્મનું પ્રમોશન કરવા દરેક સિટીમાં સ્ટાર કાસ્ટ પહોંચી જતી હોય છે. દેવ ડી ફિલ્મથી લાઇમલાઇટમાં આવેલી માહી, જીમી શેરગિલ અને સોહા અલી ખાન તેમની આગામી ફિલ્મ સાહેબ બીવી ઓર ગેંગસ્ટર પાર્ટ ટુના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. ત્રણેય સ્ટાર ફિલ્મના કેરેક્ટરની ડ્રેસિંગમાં જ અમદાવાદમાં ફર્યા હતા. ફિલ્મમાં બોલ્ડ સીન આપનાર માહી ગિલે જણાવ્યું, સોસાયટીમાં પણ આજે પતિ પત્ની વચ્ચે પણ બનતા ખાનગી બનાવો બનાવો ફિલ્મમાં બતાવવામાં આવ્યા છે. બંને એકબીજાથી બોર થઈ જાય ત્યારે અન્ય રાહ શા માટે પકડે છે તે બાબતે ફિલ્મમાં ફોકસ કરવામાં આવે છે. તો જીમી શેરગિલ કહે છે કે ફિલ્મમાં ઇન્ડિયન આર્મીનું પાત્ર ભજવ્યું ત્યારે તેમની વાસ્તવિકતાની સાચી રીતે અનુભવ થયો. વીતેલા જમાનાની બોલ્ડ અભિનેત્રી શર્મિલા ટાગોરની શાહજાદી સોહા અલી ખાને અમદાવાદની બદલાયેલી તાસીરના ભરપૂર વખાણ કર્યા. અહીંની ખુશમિજાજી લોકોના લોકોએ તેમનું દિલ જીતી લીધું તેમ તેણે કહ્યું હતું. અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલા શ્રી સાંઇધામ મંદિર ખાતે સાતમી થી નવમી માર્ચ સુધી શ્રી શિવ મંદિર જીર્ણોદ્ધાર તથા શ્રી રાધાકૃષ્ણ મંદિર અને શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે એક જલયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ જલયાત્રામાં કનુભાઈ જાની પરિવાર સહિત ગુજરાત ગોપાલક વિકાસ સેવા સંઘના પ્રમુખ રમેશભાઈ ભરવાડ, ગંગારામ મિસ્ત્રી તેમજ પ્રજ્ઞાબેન જાની સહિત અનેક સાધુ સંતો અને ભાવિકો જોડાયા હતા. આજે અહીંથી મૂર્તિ મંદિર પ્રવેશ તથા પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞ પૂર્ણાહુતિ અને સાયં પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. Bhavans Art Science and Commerce College દ્વારા ગુજરાત યુનિવર્સિટી સાથે મળીને રાજ્ય સરકારના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે. આ પાયલોટ પ્રોજેક્ટનું ભારતીય વિદ્યાભવન ખાતે ભવ્ય સમારોહ સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ ખાતાના higher education commissioner Jayanti S Ravi તેમજ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આદેશપાલ, ભારતીય વિદ્યાભવનના અમદાવાદ કેન્દ્રના સેક્રેટરી મુકેશ પટેલ તેમજ ભવન્સ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર નીરજ નીરજ અરુણ તેમજ ભવન્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એચ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
સિસ્ટમ આપણે સમગ્ર ગુજરાતમાં બધા જ યુનિવર્સિટીમાં સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ શરૂ કરી છે. તો આમાં કોશિશ એ છે કે ઇલેક્ટિવ્સના જે ચોઇસીસ છે એમાં આપણે ઇન્ક્રીઝ કરીએ, એટલે વિદ્યાર્થીઓને એમની રુચિ મુજબ એ લોકો પસંદગી કરી શકે અને ખરેખર સાચા અર્થમાં વિદ્યાર્થીઓનું સશક્તિકરણ થઈ શકશે.
ગુજરાત યુનિવર્સિટી સાથે રહીને ચોઇસ બેઝ ક્રેડિટ સિસ્ટમ પ્રમાણે મલ્ટી ફેસિલિટી ચોઇસ સિસ્ટમ પ્રોજેક્ટને અમલ અમલમાં મૂકવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓ કોઈપણ સ્ટ્રીમમાં પોતાના પસંદગીના એક વિષય પસંદ કરીને પૂરા સેમિસ્ટર દરમિયાન તે ભણી શકશે. અત્યાર સુધીમાં બીજા અને ચોથા સેમિસ્ટરના ત્રણસો ને પંચોતેર જેટલા વિદ્યાર્થીઓ ચોઇસ સબ્જેક્ટ માટે યુનિવર્સિટીની ગાઈડલાઈન પ્રમાણે ક્રોસ રજિસ્ટ્રેશન ફોર્મ પણ ભરી ચૂક્યા છે. ફેશન અને મોડેલિંગની દુનિયામાં ગુજરાત પણ પાછળ નથી, કારણ કે ગુજરાતના યુવાનોને આ પ્લેટફોર્મ પૂરું પાડવા સતત ત્રીજા વર્ષે અહીં યોજવામાં આવી રહી છે Mister and Missus Gujarat contest. Model Craft and Entertainment અને આર્ટ હબ દ્વારા યોજાઈ રહેલી આ આ કોન્ટેસ્ટમાં અનેક આકર્ષણો ઉમેરવામાં આવ્યા છે. અમદાવાદ ઉપરાંત રાજકોટ, બરોડા તેમજ સુરતમાં નાના નાના શહેરોને પણ સમાવવામાં આવ્યા છે. ઓડિશનને અંતે પસંદ થયેલા બાર યુવતીઓ અને યુવાનો સહિત કુલ ચોવીસ સ્પર્ધકો ભાગ લેશે અને રેમ્પ પર કેટવોક કરશે. ગ્રાન્ડ ફિનાલેમાં જજ તરીકે મિસ યુનિવર્સ અને બોલિવૂડ મોડલ જીમી નંદા સહિત ફેશન જગતની હસ્તીઓ પણ ઉપસ્થિત રહેશે. અમદાવાદમાં દસમી માર્ચે આ ગ્રાન્ડ ફિનાલે શરૂ થશે, જેમાં જુદા જુદા ત્રણ રાઉન્ડ પણ યોજાશે. આગામી ફિલ્મ રંગરેજના પ્રમોશન માટે એક્ટર જેકી ભાગવાની અને તેમના કો સ્ટાર વિજય વર્મા તથા અમિતોષ અમદાવાદ સિનેપોલિસના મહેમાન બન્યા હતા. જાણીતા દિગ્દર્શક પ્રિયદર્શને બનાવી છે. ફિલ્મમાં જેકી ભાગવાનીએ ખાસ ગંગમ સ્ટાઇલમાં ડાન્સ કર્યો છે. ફિલ્મમાં એક અલગ જ પ્રકારની લવ સ્ટોરી છે. પ્રિયદર્શને ફિલ્મમાં એક્શન, ડ્રામા, ડાયલોગ્સ, ડાન્સ વગેરે તમામ તડકા તડકા ઉમેર્યા છે. ફિલ્મમાં રાજપાલ યાદવ છે. ફિલ્મમાં ફૂટબોલ, ક્રિકેટ જેવી રમતો હોવાથી આઠ પેક માટે જેકીએ ખૂબ જ મહેનત કરી હતી.
की कहानी ये है कि you know कि यार के लिए कुछ भी कर गुजरने वाले को रंगरेज कहते हैं। हमारा मीनिंग ये है रंगरेज में। और कहानी ये है कि ऋषि देशपांडे है, उसके दोस्त हैं फकिया और विनोद, ये उनकी दुनिया है। और एक दिन ऋषि का दोस्त आता है जॉय और कहता है कि भाई लड़की से प्यार हो गया, हेल्प करो। और ऋषि और उसके दोस्त निकल जाते हैं उसे हेल्प करने के लिए और वो शादी करके निकल जाते हैं। और उनके बाद इसके और इसके दोस्तों का क्या होता है। I totally you know today I think youngsters सब फ्रेंडशिप में बिलीव करते हैं, जो आजकल का जनरेशन है, क्योंकि you know nuclear families हो गई हैं, you know both the parents are working. So सबसे पहले प्रॉब्लम होती है कोई भी चीज़ की, मतलब पेट भी ख़राब हो गया तो आप पहले अपने दोस्त को फ़ोन करते हो कि यार पेट ख़राब हो गया क्या करें। सो I think दोस्ती आजकल सबसे रैंक वन पे आ गई है।
યુવાનોને ફિલ્મનું પ્રમોશન બતાવવામાં આવ્યું હતું. જેકી ભાગવાની અને તેના કો સ્ટાર અમદાવાદની કોલેજોમાં પણ ફર્યા હતા. આ ફિલ્મ યુવાનો માટેની છે અને તેમાં મિત્રને ખૂબ જ સારી રીતે ફોકસ કરવામાં આવે છે. ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવે તેવી પણ જેકીએ આશા વ્યક્ત કરી હતી. અગ્રણીય મ્યુઝિકલ કંપની સારેગામા ગઝલ રસિકો માટે ખાસ ગુજરાતી ગઝલોનું આલ્બમ પરિચય લઈને આવી રહ્યું છે. આ આલ્બમમાં જયેશ નાયકના સ્વરાંકનનો પરિચય થશે. આ આલ્બમમાં શાયર શૂન્ય પાલનપુરી, શેખ આદમ આબુવાલા, આદિલ મંસૂરી, હરિન્દર દવે, ગની દહીવાલા, ખલીલ ધન તેજવી અને હેમંત શાહની ગઝલોનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં પ્રખ્યાત ગાયક બેલીડ જયેશ નાયક અને સીમા ત્રિવેદીના સ્વર દ્વારા ગઝલ રસિકોને સહજ હૃદયસ્પર્શી રચનાઓ માણવા મળશે.
હિન્દીનું ચોક્કસ ચારે તરફ હિન્દી અત્યારે લોકો ફિલ્મી સોંગ્સને એના તરફ ખૂબ જ બધા વળ્યા છે. પણ જો આપણે એવું વિચારીને બેસી રહીશું કે ફક્ત હિન્દી જ સાંભળશે અને ગુજરાતી કોઈ નહીં સાંભળે, તો પ્રયત્ન નહીં કરીએ તો આપણને કઈ રીતે ખબર પડશે? અને અમે એટલા માટે જ એક આ પ્રયત્ન એવો કર્યો છે કે જેથી યુથ ચોક્કસ આકર્ષાશે, કારણ કે એના જે લિરિક્સ, જે સિલેક્શન ઓફ લિરિક્સ છે, ઇવન દો કમ્પોઝિશન પણ એવા કરેલા છે કે જેથી લોકોના હૃદયમાં સ્થાન ચોક્કસ મેળવશે. ઘણા વર્ષોથી આમાં કેવું કે પ્રોગ્રામો તો રેગ્યુલર કરતા હોઈએ ત્યારે અને વાંચનનો શોખ હોય, લિરિક્સ વાંચતા જઈએ, એમાંથી જે જે બી લિરિક્સ ગમતી હોય એને એક સાઈડ પર કરતા જતા હોઈએ. અને તેમાંથી કેવું છે કે જ્યારે મૂડ આવે કે બેઠા છીએ અને સરસ એ લિરિક્સ લઈને અને એની તરફ ધ્યાન આપીને એને સરસ સ્વરાંકન થાય પછી એને મઠેડે, એમ કરીને એક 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 કરતા કરતા ગયા.
અમે વર્ષોથી સુગમ સંગીત માટે કામ કરી રહ્યા છીએ કે એ ઘેર ઘેર ગવાતું જાય, સુગમ સંગીત લોકગીત જેવું બને એના માટેનો અમારો પ્રયત્ન છે. અમારા કાર્યક્રમો પણ અમે એ કરીએ છીએ અને એના માટે આ એક પ્રયાસ છે. સરળતા હશે, સહજતા હશે તો જેમ જગજીતસિંહજીની જે ગઝલો છે એમાં સાદગી છે, સંગીત છે, એ લેવલની વાત નથી, પણ અમે પ્રયત્ન એવો કર્યો છે કે એવી સાદગી, એવું ગુજરાતી અમે પીરસતા રહીએ તો લોકો ધીમે ધીમે વધશે. વર્ગ વધ્યો છે, ઘણો વધ્યો છે. અને એકલું સુગમ સંગીતની એવું જોવા જાવ તો અત્યારે અમિતાભ બચ્ચનજી, જયાજી પણ ગુજરાતી ફિલ્મોમાં આવી રહ્યા છે, એટલે અહીંયા પણ છે એટલું બધું કામ કરવાનું ક્ષેત્ર મોટું છે, લોકોને પણ પસંદગી વધી રહી છે એ તરફ, ને અમે એમાં એક પ્રયાસ કર્યો છે.
આ પ્રસંગે મોટી સંખ્યામાં કલા રસિકો અને શુભેચ્છકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આલ્બમની રજૂઆત ટાણે ગાયક બેલડી જયેશ નાયક અને સીમા ત્રિવેદી દ્વારા ગઝલ પરિચય છે મંદિરમાં અને દીવાને ખાસ લાવ્યો છું રજૂ કર્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.